નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar police દ્વારા અંબાજી જતા પદયાત્રીઓની સુરક્ષા માટે એક વિશેષ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય હેતુ શ્રદ્ધાળુઓ માર્ગ પર સુરક્ષિત રીતે ચાલી શકે તે સુનિશ્ચિત કરવાનો હતો. લુણાવાડા મોડાસા હાઈવે પર પસાર થઈ રહેલા પદયાત્રીઓને મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રેડિયમ સેફ્ટી સ્ટીક અને વાહનો પર રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા હતા, જેથી રાત્રિના સમયે પણ તેઓ સરળતાથી દેખાઈ શકે. પોલીસે પદયાત્રીઓને રસ્તાની એક જ બાજુ પર જ ચાલવા અને પોતાની સલામતીનું ધ્યાન રાખવા માટે અપીલ કરી હતી. વાહન ચાલકોને પણ સાવચેતીપૂર્વક વાહન ચલાવવા અને પદયાત્રીઓનું ધ્યાન રાખવા માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પહેલથી પદયાત્રીઓની સુરક્ષામાં વધારો થશે અને અકસ્માતોનું જોખમ ઘટાડી શકાશે.
કે બને ત્યાં સુધી એક જ લાઇનમાં ચાલજો ને આ જે ફૂટપાથ હોય એની અંદર ચાલજો. એટલે બીજી વસ્તુ કે તમે રોડની સાઈડમાં ચાલશો તો બધા સુરક્ષિત રીતે ત્યાં પહોંચી જાઓ. તાજા નરવા અમે એવી શુભેચ્છા આપીશું. બીજું, આજે તમને અમે એક રેડિયમ પટ્ટીવાળી આ સ્ટીક આપીએ છીએ. જે માણસ રોડની કિનારીએ ચાલતો હોય એને હાથમાં આ સ્ટીક હોવી જોઈએ, એટલે વાહનથી જે લાઇટ આવશે પાછળના વાહનની, તો એને દેખાશે કે ભાઈ આ આગળ.